પાટણ શહેર એ વિવિધ સંપ્રદાયોના મહાન સૂફી સંતોની ભૂમિ છે. વિવિધ ધર્મોના સૂફી સંતોની મજારો અને સમાધિઓ પાટણની પ્રભુતા અને પવિત્રતામાં વધારો કરી રહી છે અને આ મહાન ઐતિહાસિક ધરોહરને ગૌરવશાળી બનાવી રહી છે. આવા જ એક મહાન સૂફી સંત હઝરત બાલા પીર બાબા, જેઓની મજાર શહેરના નીલમ સિનેમા પાસે આવેલા પનાગરવાડાના નાકે આવેલી છે. દર વર્ષે ઇસ્લામિક કેલેન્ડરના વર્ષના શબે બરાતના પવિત્ર દિવસે સંદલ શરીફ ઉજવાય છે, જે અંતર્ગત હઝરત બાલાપીર બાવાનો સંદલ શરીફ ઉજવાયો હતો, જ્યાં તેઓની મજાર પર દરગાહના ખાદિમ ઇદ્રીસભાઈ પનાગરના હસ્તે ચાદરપોશી કરી ફાતિયા ખવાની કરવામાં આવી હતી, જ્યાં અકીકતમંદો અને શ્રદ્ધાળુઓએ મોટી સંખ્યામાં હાજરી આપી ધન્યતા અનુભવી હતી અને પાટણ શહેર તેમજ દેશની એકતા અને સલામતી માટે દુઆઓ કરવામાં આવી હતી. આ પ્રસંગે મજારના ખાદિમ ઇદ્રીશભાઈ પનાગરની સાથે ઉસ્માનભાઈ શેખ, યાસીનભાઈ સુમરા, યાસીનભાઈ મિર્ઝા તેમજ અકીદતમંદો હાજર રહ્યા હતા. આ પ્રસંગે બાલાપીર દરગાહના ખાદિમ ઇદ્રીશભાઈ પનાગરે જણાવ્યું હતું કે હઝરત બાલાપીર બાવાની દરગાહ હિન્દુ મુસ્લિમ સમાજના અકીદતમંદો માટે આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર બની રહી છે, ત્યારે હિન્દુ મુસ્લિમ સમાજના લોકો એકતા કમિટી બનાવીને બાલાપીર બાવાની દરગાહનો સંદલ શરીફ અને ઉર્સ મુબારક ઉજવી કોમી એકતાના દર્શન કરાવી રહ્યા હોવાનું તેઓએ જણાવ્યું હતું.
નીલમ સિનેમા પાસે પનાગરવાળાના મહેલા આગળ બાલાપીર જંત્રની દરગાહમાં સંદલ આજે રાતે સંદલનો પ્રોગ્રામ ચૌદમી ચાલુ થઈ ગયો, પંદરમી કાલે ઉર્સ મેળો થવાનો અને મહેલાના માણસો અને વ્યક્તિઓ જ એકતા કમિટી મારફતે બધું કામ કરે.
ચૌદ મે ચાલુ વર્ષ હા મુરસ થવાનું ચાલે છે. વર્ષો વર્ષે પરંપરા ચાલે છે અમારે. આ નીલમ સિનેમા રોડ પલાળ ચોકની અંદર દર વર્ષથી અમે એકતા કમિટી થઈને અમે બનાવીએ છીએ. બધા મલ્હાર થઈને આજુબાજુ સંબંધ હિન્દુ મુસ્લિમ સર્વ બધાને સાથ સહકાર કરવા મળે છે. પરંપરા ચાલુ કરે છે. આ વર્ષોની જૂની દરગાહ છે અમારે ત્યાં. નાનપણથી દરગાહને મોટા અત્યારે સત્તાવન વર્ષથી હું લગભગ જોતો આવું છું. આજ પણ ઉત્સાહથી મિલાપથી કામ કરીએ છીએ. મહેલાવાળા છે, આજુબાજુના રહીશો છે, સગા સંબંધીઓ છે, હિન્દુ મુસ્લિમ બધા એકતા થઈને બધું આ ઉર્સ ઉજવીએ છીએ. અમે કોઈ જાતનો ભેદભાવ નથી રાખતા. અમે આ રોડ પર બાલાપીર દરગાહ પર રોડ પર દરગાહ આવેલી છે. બાલાપીર નામ છે. નીલમસિંહ રોડ ઉપર પલાળ ચોકમાં અંદર દરગાહ આવેલી છે. આજે સંદર શરીફનો ઉર્સ હતો ને આવતીકાલે પંદર મે શબે બરાતના ઉર્સ મુબારક હશે બાલાપીર બાબાનો.